સુપ્રભાત મિત્રો, હું છું વિશાલ. પ્રસ્તુત છે આજનો સુંદર મજાનો સંદેશ. મિત્રો, મધમાખીને એક દિવસ એક પક્ષીએ પૂછ્યું કે તું આટલી મહેનતથી મહિનાઓ સુધી સખત મહેનત કરીને ફૂલોનો રસ ચૂસી ચૂસીને મીઠું મધ બનાવે છે અને માણસ એક ક્ષણમાં આવી અને તારો મધપૂડો વેરવિખેર કરી નાખે છે અને બધું મધ લઈને ચાલ્યો જાય છે, તો શું તું નિરાશ નથી થતી? ત્યારે મધમાખીએ તે પક્ષીને સરસ જવાબ આપ્યો કે મધ બનાવવું તે મારો સ્વભાવ છે, જ્યારે મધને પાડીને લઈ જવું તે માણસનો સ્વભાવ છે. હું મારો સ્વભાવ ક્યારેય ન છોડી શકું, માણસ એનો સ્વભાવ ક્યારેય ન છોડી શકે. અને આમ પણ માણસ ભલે મારું બનાવેલું મધ લઈ જાય, પરંતુ મધ બનાવવાની જે આવડત છે એ ક્યાં લઈ જઈ શકવાનો છે? મિત્રો, આપણું પણ કંઈ આવું જ છે. પ્રતિકૂળ પરિસ્થિતિમાં કે વિશ્વાસઘાતનો પ્રસંગ બને ત્યારે આપણે હતાશ કે નિરાશ થઈ જતા હોઈએ છીએ. જ્યારે નાનકડી મધમાખી માણસ તેનો મધપૂડો વેરવિખેર કરી નાખે, તેની બીજી ક્ષણે અન્ય જગ્યાએ મધપૂડો બનાવવા માટે લાગી જાય છે. આ માટે પોતાના ભાગ્યને કોસતી નથી કે અન્યોનો દોષ કાઢતી નથી, હતાશ થઈ બેસી રહેતી નથી. નાનકડી મધમાખી પણ જો આટલો સંઘર્ષ કરી શકતી હોય તો આપણે તો માનવ છીએ, સંઘર્ષ કરતા રહીએ. હસ.